મહાશિવરાત્રિના પાવન અવસરે બ્રહ્માકુમારીઝ માળિયા હાટીના દ્વારા આયોજિત 90મી ત્રિમૂર્તિ શિવજયંતિ મહોત્સવ શ્રદ્ધા, ભક્તિ અને આધ્યાત્મિક ઉલ્લાસ વચ્ચે ભવ્ય રીતે ઉજવાયો. કાર્યક્રમમાં શહેરના ગણમાન્ય મહાનુભાવો, આત્મિક ભાઈ બહેનો તથા યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આધ્યાત્મિક અનુભૂતિનો લાભ લીધો. કાર્યક્રમની શરૂઆત શિવ ધ્વજારોહણ સાથે કરવામાં આવી તેમજ 90મી ત્રિમૂર્તિ શિવજયંતિ નિમિત્તે કેક કટિંગ કરી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ ભવ્ય શિવ મહાઆરતી અને મેડિટેશન દ્વારા સમગ્ર વાતાવરણમાં ભક્તિમય અને શાંતિમય બની ગયું. ઉપસ્થિત સૌએ ગહન આત્મિક શાંતિનો અનુભવ કર્યો. આ પ્રસંગે સામાજિક કાર્યકર્તા મહેન્દ્રભાઈ ગાંધી, રુદ્રેશ્વર મહાદેવ મંદિરના પૂજારી જીતુ બાપુ, પટેલ સમાજના પ્રમુખ મોહનભાઈ બેરા, રિટાયર્ડ આર્મી ઓફિસર નવલ ભારતી બાપુ તેમજ બ્રહ્માકુમારી કેશોદ સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બ્રહ્માકુમારી રૂપાદીદી વિશેષ ઉપસ્થિત રહ્યા. બ્રહ્માકુમારી રૂપાદીદીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે મહાશિવરાત્રિ આત્મજાગૃતિ અને આત્મપરિવર્તનનું પાવન પર્વ છે. આ દિવસે પરમાત્મા શિવ માનવ આત્માઓને જ્ઞાનનો પ્રકાશ આપી અજ્ઞાનતા અને દુઃખમાંથી મુક્તિનો માર્ગ દર્શાવે છે. આજના તણાવભર્યા સમયમાં ધ્યાન, સકારાત્મક વિચારધારા અને આધ્યાત્મિક જીવનશૈલી અપનાવવી અત્યંત આવશ્યક છે. તેમણે વધુમાં જણાવ્યું, જ્યારે મનુષ્ય પોતાના અંતરમાં શાંતિ, પ્રેમ, પવિત્રતા અને સહનશીલતા જેવા દૈવી ગુણોને વિકસાવે છે, ત્યારે પરિવાર અને સમાજમાં સુખ, શાંતિ અને સૌહાર્દનું વાતાવરણ સર્જાય છે. મહાશિવરાત્રિ આપણને જીવનમાં નવી દિવ્ય શરૂઆત કરવાની પ્રેરણા આપે છે. કાર્યક્રમના અંતે સર્વે ભક્તોએ પ્રભુ પ્રસાદ સ્વીકારી પાવન પ્રસંગને પૂર્ણતા આપી. રિપોર્ટર હર્ષ ભરડા, A to Z News, Keshod.